Rajkot અગ્નિકાંડ મામલે મોટો ખુલાસો સામે આવ્યો છે. સાગઠિયાએ સંચાલકો પાસેથી લાંચ લીધી હોવાની કબૂલાત કરી છે. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલે એસીબીની તપાસમાં સૌથી મોટો ઘટસ્ફોટ સાગઠિયાએ કર્યો છે. તેણે કબૂલ્યું છે કે જે અગ્નિકાંડ બન્યો તેની પહેલા ગેમ ઝોન સંચાલકો પાસેથી તેણે લાંચ લીધી હતી. એસીબીની તપાસ દરમિયાન સાગઠિયાએ અનેક પ્લાન ભ્રષ્ટાચાર કરી પાસ કર્યાનું કબૂલ્યું છે. સાગઠિયા અને તેના પરિવાર પાસે રહેલી મિલકતોની તપાસ કરવી જરૂરી છે. સાગઠિયાએ બે વિદેશ પ્રવાસ મહાનગરપાલિકાના ખર્ચે અને બીજા પ્રવાસ પરિવાર સાથે કર્યા છે, તેની તપાસ પણ થવી જરૂરી છે. તો સાગઠિયાની ઓફિસમાંથી મળેલી રકમ અને સોનાની ગણતરી માટે 10 કલાક જેટલો સમય લાગ્યો હતો, ત્યારે આ સોનું અને રોકડ અંગે તપાસ કરવા સાગઠિયાની હાજરી જરૂરી છે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના આરોપી મનપાના સસ્પેન્ડેડ ટીપીઓ મનસુખ સાગઠિયા પાસેથી અત્યાર સુધીમાં 28 કરોડની અપ્રમાણસર મિલકતો મળી આવી છે. તો Rajkot એસીબીમાં મનપાના ક્લાસ 1 અધિકારી મનસુખ સાગઠિયા સામે અપ્રમાણસર મિલકત અંગે ફરિયાદ નોંધાઈ હતી, જેને લઈ અને સોમવારે રાતથી એસીબીની ટીમે 150 ફૂટ રિંગ રોડ ઉપર આવેલા ટ્વીટ સ્ટાર ઓફિસમાં સીલ ખોલી અને સર્ચ હાથ ધર્યું હતું. આ દરમિયાન 5 કરોડ રૂપિયા રોકડા મળ્યા હતા, સાથે જ 1 કરોડથી વધુની કિંમતનું સોનું પણ મળી આવ્યું હતું. એસીબીની ટીમ દ્વારા 3 જેટલા બોક્સમાં રૂપિયા, સોનું, એક મોટી તિજોરી, પ્રિન્ટર સહિતના દસ્તાવેજો કબજે કરવામાં આવ્યા હતા. ત્યારે આગામી દિવસોમાં સાગઠિયા વિરુદ્ધની તપાસમાં શું મોટા ખુલાસાઓ થાય છે તે તો જોવાનું રહેશે. નોંધનીય છે કે આ પહેલા 19 જૂને એન્ટી કરપ્શન બ્યુરોએ સાગઠિયા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી 3 સ્થળોએ દરોડા પાડ્યા હતા અને 10 કરોડ 55 લાખની અપ્રમાણસર મિલકત મળી આવી હતી. આ સિવાય સાગઠિયાના ભાઈની Rajkot ખાતેની આવેલી ઓફિસ ઉપર પણ દરોડા પડ્યા હતા. તો એસીબીના ડાયરેક્ટર શમશેર સિંઘના માર્ગદર્શન હેઠળ જોઈન્ટ ડાયરેક્ટર બિપિન આહિર સહિતનો સ્ટાફ ત્રાટક્યો હતો. મનસુખ સાગઠિયા પાસે ગેસ એજન્સી, પેટ્રોલ પંપ અને અમદાવાદમાં અદાણી શાંતિગ્રામમાં બંગલો મળી આવ્યો હતો.